કરો છો. પણ સાહેબ, અહીંયા ગાડી આખો ટ્રાઇબલ વિસ્તાર છે, એની સાથે સાથે દરેક સમાજના લોકો રહે છે. આજે ક્યારે કોની અહીંયા ગાડી ઘરે જતા વિકેટ પડી જાય, કોઈને હાર્ટ એટેક આવી જાય, કોઈને કેન્સર જેવા ગંભીર રોગો થાય. હવે સાહેબ, આ લોકો પોતે કેપેબલ નથી અને તે લોકો આજે આ પિકઅપમાં લઈ જાય આજે, હે તો કમસે કમ એવી તો વ્યવસ્થા કરો.
એ ફેરવવી પડશે ને.
અહીંયા ગાડી એટલું મોટું statue of unity બનાવ્યું છે, અહીંયા ગાડી હમણાં હજારો કરોડો રૂપિયાના પ્રોજેક્ટો બનાવ્યા છે, તો એક સબવાહિની સાહેબ નથી અહીંયા ગાડી.
કશું વાંધો, એના માટે કરીશું આપણે.
પણ કરીશું તો તમે છ વર્ષથી તો અહીં સેવા આપો છો, તમે એક જવાબદાર પ્રતિનિધિ છો સાહેબ. અને દસ વર્ષથી પેલા શૈલેષભાઈ ડોક્ટર છે, એ અમારી જોડે અભદ્ર ભાષાનો વ્યવહાર કરે. તમે અહીંયા ગાડી સબવાહિનીની વ્યવસ્થા આપો ત્યાર પછી જ અમે આ એને એ કરીશું.
સબવાહિની તો નથી.
તો સાહેબ, એની વ્યવસ્થા તમારે કરવી પડે, નથી તો હે એવું થોડું કે અમારા જે ગરીબ માણસોને તમે આ ઝોલીમાં નાખીને એમને પિકઅપમાં બિનવારસી લાશ જેવું એમને લઈ જવાનું. અને તમે પાંચ પાંચ છ છ વર્ષથી અહીંયા ગાડી સેવા આપો છો અને તમે માંગણી નથી કરતા પાંચ વર્ષથી, એવું ચાલે નહીં. તમે અહીંયા ગાડી આ વ્યવસ્થા કરાવો. અહીંયા ગાડી દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા statue of unity છે. અમારા લાખો કરોડો રૂપિયાની જમીન અહીંયા ગાડી અમે આ આદિવાસી સમાજે અહીંયા ગાડી આપી છે, બરાબર. અને ત્યાં ગાડી જે જ્યારે એમને અહીંયા અંતિમ ક્રિયામાં લઈ જવાનું તો અહીંયા ગાડી એમને પિકઅપમાં લઈ જાય. આ પિકઅપનું ભાડું બે બે ત્રણ હજાર રૂપિયા લે છે. અમારા ગરીબ માણસો એટલા કેપેબલ નથી હોતા. માંડ માંડ એ લોકો અંતિમ ક્રિયા માટે આજુબાજુ એમના સગા સંબંધીઓ ગ્રામજનો પાસેથી ઉઘરાવીને અંતિમ ક્રિયા કરે છે. હવે આ પિકઅપના બે ત્રણ હજાર રૂપિયા એ બિચારા અંતરિયાળ વિસ્તારમાંથી કઈ રીતે કાઢે? હમ આ બંને વીજળી પડવાથી, બરાબર, કુદરતી ઘટના ઘટી અને એમાં મૃત્યુ પામ્યા. હવે ત્યાં ગાડી આ એક છોકરો હતો, એને પણ જે જમાઈ હતો, બરાબર, એને પણ તમે પિકઅપમાં મોકલી દીધી લાશ. આ બીજી છે એ છોકરી પણ બિચારીને તમે અહીંયા ગાડી આ પિકઅપમાં એ કરી દો. અમે આ પ્રજા ટેક્સ ચૂકવે છે સાહેબ, એટલે તમારે આની વ્યવસ્થા કરવી પડશે. તમારે જે તે પ્રતિનિધિને કહેવું એ પ્રતિનિધિને કહો, આ બિલકુલ નહીં ચલાવી આટલું બધું નિષ્કાળજી. હા, અહીં અહીંથી પાંચ કિલોમીટર પણ નથી ને અહીંયા statue of unity બનેલું છે. હે, અને આ મેં આખા તાલુકાનું મેન મથક છે અહીંયા. અત્યારે પંચોતેર પંચોતેર લાખ રૂપિયાના તો ખાલી પાણીના બોટલો ત્યાં ગાડી આપ્યા છે. વીસ કરોડ રૂપિયાનું તો લાઇટો નાખેલી છે. આજે સો કરોડથી પણ ઉપર ખાલી દેશના વડાપ્રધાન અહીંયા ગાડી આવે છે, બરાબર, ત્રીસ ને એકત્રીસ તારીખે, તો બે દિવસ માટે સો કરોડથી પણ વધારે રૂપિયાની ફાળવણી કરે છે. અને અહીંયા ગાડી અહીં દીવા તળે અંધારું, અહીંયા ગાડી અમારા લોકોને કમસે કમ જે લોકોએ જમીનો આપી છે, તો જમીનો આપી છે એવા લોકોને પણ અહીંયા ગાડી આ આ સાહેબ આ પિકઅપ આ ડાલામાં લઈને જવાનું અંતિમ ક્રિયા માટે.
એટલે સરકાર પાસે એના પૈસા નથી, તાગડ ધીંગા કરવા માટે પૈસા છે સરકાર પાસે. અને તમે લોકો જવાબદાર વ્યક્તિ, તમે એની માંગણી નથી કરતા પાંચ પાંચ વર્ષથી, એટલે ચાલે નહીં. તમારે જે પ્રતિનિધિને કહેવું હોય અહીંયા ગાડી હમણાં કાર્યક્રમ છે મોદી સાહેબનો, અહીં દુનિયાભરના નેતાઓ છે, અધિકારીઓ છે, મુખ્યમંત્રીઓ છે, બે બે ત્રણ ત્રણ મહિને આવે છે અને અમારા માણસો માટે અહીંયા સબવાહિનીની વ્યવસ્થા નથી. એટલે જેને કહેવું હોય એ પ્રતિનિધિને કહો અહીંયા ગાડીથી અમે અંતિમ સંસ્કાર કરવા ડેડ બોડીને નહીં લઈ જઈએ જ્યાં સુધી આ લોકોને ન્યાય નહીં મળે. આ આ પિકઅપમાં અમે લઈ લઈ નહીં જવાના. આ વ્યક્તિએ બે બે એમના પરિવારના સભ્યો ગુમાવ્યા છે. હમ
મારી રીતના બનતો પ્રયત્ન કરીએ.
બનતો પ્રયત્ન નહીં, તમે એમ્બ્યુલન્સ મંગાવો સબવાહિની, અહીંયા અમને જોઈએ સબવાહિની.
સુપ્રિન્ટેન્ડન્ટ કોણ છે?
ડૉક્ટર અજય સિંહ છે, સુપ્રિન્ટેન્ડન્ટ.
એ કઈ છે ઓફિસ?
આદિવાસી સમાજના લોકો રહે એટલે એવું થોડું ચાલે કે પિકઅપમાં ડાલામાં ઉચકીને લઈ જવાની બિનવારસી લાશ તરીકે. કમસે કમ જતા જતા તો એને કમસે કમ યોગ્ય ન્યાય આપો. અંતિમ સંસ્કાર કરવા જાય તો કમસે કમ આ સરકાર
અજય સાહેબની ઓફિસ અહીં જ છે, છે કઈ
અંદર
અંદર નથી ને?
ના, હમણાં તો નથી, કદાચ.
બોલાવો સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને, બરાબર ને?
સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને બોલાવો અહીંયા ગાડી આખા.
એમણે ઠરાવ કર્યો હોય તો આપે, બરાબર.
હા
હા
હા હા,
લાવો ઠરાવ અમને બતાવો અહીંયા ગાડી.
સારું.
આ તો ગરીબ માણસો કોઈ બોલે ના એટલે એવી રીતે થોડું ચાલે સાહેબ.
ફોન કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.